જય માતાજી મિત્રો, આજે આપણે બનાવીશું ભરેલા રીંગણાનું શાક એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં. સૌપ્રથમ તો આપણે રીંગણ તોડી લેશું. આ રીંગણ અમે અમારા ઘરે જ ઉગાડેલા છે, કોઈ પણ જાતની દવા વગર. એકદમ ઓર્ગેનિક રીંગણ છે. આ સ્વાદે પણ ખૂબ જ સારા લાગે છે. શાક બનાવવા જોઈએ રીંગણ, આદુ, મરચાં, લીંબુ, લસણ. સૌપ્રથમ આદુને ઝીણું સમારી લેશું. ત્યારબાદ મરચાંને પણ આપણે કટકિયું કરી લેશું. તેમાં થોડુંક સૂકું લસણ ઉમેરીશું. ત્યારબાદ તેને ખાંડી લેશું, એટલે કે ક્રશ કરી લેશું. હવે રીંગણને ધોયા બાદ તેના આપણે ચાર ભાગ કરશું. ટુકડા કરવાના નથી, જેથી મસાલો રીંગણમાં ભરાઈ રહે તે રીતે કટ મારવાના છે. તમે રીંગણ સાથે બટેકા પણ ઉમેરી શકો છો. અમારા ઘરે રીંગણ સાથે બટેકા ખાય છે. બટેટાને છાલ ઉતારી અને લાંબા ટુકડા કરી લેશું. હવે ભરેલા રીંગણાના શાક માટે જે મસાલો બનાવેલો છે તેમાં શીંગનો ભૂકો ઉમેરીશું, આદુ, મરચાં, લસણની પેસ્ટ આપણે જે બનાવી હતી તે થોડીક ઉમેરીશું. ત્યારબાદ તેમાં હળદર, ધાણા જીરું, મીઠું, થોડુંક બારીક સમારેલું ટમેટું, ડુંગળી જો ખાતા હોય તો ડુંગળી પણ ઉમેરવાની. આ બધી સામગ્રીને સરખી મિક્સ કરીને રીંગણમાં મસાલો ભરી લેવાનો છે. રીંગણ તૂટી ન જાય તે ધ્યાન રાખવાનું. થોડોક મસાલો આપણે ગ્રેવી માટે પણ રાખીશું. જો તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતના મસાલો મિક્સ કરવાનો છે. ત્યારબાદ જે આપણે પાણીમાં રાખ્યા હતા, રીંગણા કાળા ન થઈ જાય એટલા માટે આ રાખ્યા હતા. એમાં હવે એક રીંગણમાં એક એક લઈ પછી એમાં મસાલો ભરી લેશું. જુઓ કેવી સરસ રીતે રીંગણા ભરાયેલા છે. ત્યારબાદ આપણે કુકર લઈ લઈશું, ગેસ ઓન કરી દઈશું. કુકરમાં તેલ ગરમ થવા દઈશું. ત્યારબાદ તેલ ગરમ થઈ જાય ત્યારબાદ એમાં રાઈ ઉમેરીશું, જીરું ઉમેરીશું અને હિંગ અને મીઠો લીમડો થોડોક નાખીશું અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને પછી તેમાં ભરેલા રીંગણા ઉમેરીશું અને મિક્સ કરીશું એને. થોડીવાર રીંગણાને સાતળવા દઈશું અને આપણે જે થોડોક મસાલો વધારેલો હતો તે ઉમેરીશું અને થોડુંક જરૂર મુજબ પાણી ઉમેરીશું અને થોડુંક હલાવીશું. પછી એમાં ખાંડ અને સ્વાદ મુજબ થોડુંક લીંબુ ઉમેરીશું. જેવું તમે ખાટું ખાતા હોય એવી રીતના તમે તમારા ટેસ્ટ મુજબ તમે લીંબુ અને ખાંડ ઉમેરી શકો છો.
ત્યારબાદ એને હલાવીને થોડુંક આપણે કુકર બંધ કરી દઈશું અને 3-4 સીટી થવા દઈશું. પછી 3-4 સીટી થઈ જાય એટલે કુકરનું ઢાંકણ ખોલી અને ગેસ બંધ કરી અને પછી એમાં થોડુંક ધાણા જીરું અને કોથમીર ઉમેરશું. ત્યાં તૈયાર છે આપણા કાઠિયાવાડી ભરેલા રીંગણાનું શાક. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.